વિનોદભાઇ ચાવડાએ મોરબી વિધાનસભામાં બેઠક યોજી. મોરબી વિધાનસભામાં ચૂંટણી પ્રવાસ યોજી માળિયા તાલુકા, મોરબી શહેર અને મોરબી તાલુકાના ભાજપના સૌ પાર્ટી આગેવાનો તથા મોરબી જિલ્લાના વિવિધ સમાજના અગ્રણીઓ અને સમાજના લોકો સાથે બેઠક યોજી હતી. સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ અને અટલ દ્રઢ નિર્ણય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વના મુખ્ય પાંચ મુદ્દા છે. આપણને યાદ છે કે ગુજરાતમાં નર્મદા યોજનાને કોંગ્રેસ શાસનમાં લટકતી હતી, જેને નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બનતા જ 17 દિવસમાં જ દરવાજા લગાડવાની મંજૂરી આપી દીધી હતી, જેનાથી સિંચાઈની વ્યવસ્થા તો થઈ, પરંતુ સમગ્ર ગુજરાતમાં કોઈ તરસ્યું ના રહ્યું. નર્મદા યોજનાને કારણે આપણે આજુબાજુના રાજ્યોને પણ વીજળી પહોંચાડી શક્યા અને કચ્છના રણ સુધી પીવાનું પાણી પહોંચતું થયું. આ એક સુશાસનનું ઉત્તમ ઉદાહરણ છે. કોરોના કાળમાં સમગ્ર વિશ્વની નજર વિકસિત દેશો પર હતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપણા વૈજ્ઞાનિકો પર વિશ્વાસ મૂક્યો હતો અને ટૂંકા ગાળામાં 200 કરોડથી પણ વધુ ડોઝ દરેક નાગરિકને ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવ્યા. 100 જેટલા દેશોમાં આપણે વેક્સિન પહોંચાડી. વસુધૈવ કુટુંબકમની આપણી સંસ્કૃતિની દુનિયા સમક્ષ મૂકીને સ્વીકૃતિ કરાવી. કોવિડ-19 રોગચાળા દરમિયાન 2022માં ઓપરેશન સમૃદ્ધ સેતુ દ્વારા 3992 ભારતીયોને ઘરે લાવ્યા. યુક્રેન રશિયા યુદ્ધને મર્યાદિત કલાકોમાં યુદ્ધને બંધ કરાવી અને ભારતીય વિદ્યાર્થીઓ સાથે અન્ય દેશોના ઘણા લોકોને ઘરે પહોંચાડ્યા છે. માનવતાવાદી અને સમભાવ ધરાવતા આપણા જનનાયક વડાપ્રધાન મોદીની સરકાર, ફિર એકબાર મોદી સરકાર સૂત્રને સાર્થક કરવા આપણા સાથ અને સહકારની જરૂર છે, તેમ વિનોદ ચાવડાએ જણાવતા કમળના બટનને દબાવી ભાજપાને વિજય બનાવવાની અપીલ કરી હતી. વિકાસની શક્યતાઓ અપાર છે, તમે તેના હકદાર છો. ચાલો સાથે મળી વધુ ઝડપે દેશને સમૃદ્ધિ તરફ લઈ જઈએ, તેમ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું. કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ મોરબી વિધાનસભામાં ચૂંટણી પ્રવાસ યોજી માળિયા તાલુકા, મોરબી શહેર અને મોરબી તાલુકાના ભાજપના સૌ પાર્ટી આગેવાનો તથા મોરબી જિલ્લાના વિવિધ સમાજના અગ્રણીઓ અને સમાજના લોકો સાથે બેઠક યોજી હતી. ત્યારબાદ મોરબી શહેરના વોર્ડ નંબર 2, 4, 9, 10માં મધ્યસ્થ કાર્યાલયનું શુભારંભ કર્યું હતું. તેમજ વોર્ડ દીઠ ઉપસ્થિત સૌ નાગરિકો સાથે સંવાદ કરીને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પોને સાકાર કરવા વધુને વધુ મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને ત્રીજી વખત દેશનું સુકાન સોંપવા અપીલ કરી હતી. વિનોદભાઈએ મોરબી મધ્યે ભારત બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને હારારોપણ કર્યું હતું. તેમજ માતૃભૂમિ વંદના ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રી રામસે રાષ્ટ્રકથા પ્રસંગે હાજરી આપી કથાનું શ્રવણ કર્યું હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 89804 13537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.